વડોદરા શહેરના સરકાર માન્ય સસ્તા અનાજના દુકાન દ્વારા પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું વડોદરા શહેરમાં ચાલતી સરકાર માન્ય સસ્તા અનાજના દુકાનના સંચાલકો દ્વારા પોતાની પડતર માંગણીઓ મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી વડોદરા શહેરના સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનારા નવેમ્બર માસમાં અનાજના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે એવી ચીમકી પણ ઉચ્ચારી છે ફેર પ્રાઇઝ એસોસિએશન સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારી સામે વર્ષો જૂની પડતર માંગણીઓ જેમ કે કમિશનમાં વધારો કરવામાં આવે ઈ પ્રોફાઇલ સહાયકમાં વધારો કરવામાં આવે સિંગલ ફિંગર ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદ કરવા સમયસર કમિશનનું ચૂકવણું કરવામાં આવે ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે લાંબા સમયથી પડતર પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવે છે તેમ છતાંય માંગણીઓ સ્વીકાર કરવામાં આવે એવી ગુજરાત તેમ છતાંય માંગણીઓ સ્વીકાર કરવામાં આવે તેવી ગુજરાત રાજ્યના બંને સંગઠનો ઓલ ગુજરાત

ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું આજે તમે પોતે પગારદાર હો તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે ત્યારે કેટલું કમિશન છે અમારું કમિશન પાંચ થી દસ હજાર રૂપિયા થાય છે સરકારે મિનિમમ કમિશન અમને વીસ હજાર આપવાનું કહ્યું હતું પરંતુ સત્તાણું લોકો અમારી દુકા સો જણ લઈ જનારા હોય એમાંથી જો સત્તાણું જણ આવે તો જ અમને બાકીનું વીસ હજાર કરી આપે બાકી પાંચથી દસ હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવી પડે છે મને તો હમણાં જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને સો ટકા લોકો દુકાનદાર રેશન કાર્ડ ધારકો અનાજ લઈ જાય છે તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરનાવનારી વિષય છે જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા ચિંતા વિષય અને વિભાગ કરે સરકાર પાસે અમને કમિશન જોઈએ વળતર જોઈએ અમારી સાથે જે તપાસની બાબતો છે દર મહિને કોઈને કોઈ અધિકારી આવીને ખાલી ખાલી તપાસના બહાને કોઈ જ ફરિયાદ ના હોય કાર્ડ ધારકો કોઈ જ પ્રકારની ફરિયાદ નથી કરતા તેમ છતાં પણ તપાસણીના નામે ઉઘરાણીઓના જે વિષયો ચાલે છે એ વિષયો બંધ થવા જોઈએ દર મહિને કોઈની કોઈ દુકાન પર તપાસણી કરે અને તપાસણી દરમિયાન આપણને ખબર છે કે શું સ્થિતિ હોય છે એ દુકાનદાર બિચારો ગભરો બી ગરીબડો દુકાનદાર ગરીબડો થઈ અને પછી જે વ્યવહાર વહીવટ કરે છે એ અમારા ધ્યાનમાં છે આ તપાસો બંધ થવી જોઈએ કોઈ કાર્ડધારક જો ફરિયાદ કરતો હોય દુકાનદાર તરફે તો એની તપાસ થાય એના માટે અમે તૈયાર છે પરંતુ ખાલી ખાલી માત્ર સવારે ઊઠીને કે ચાલો દુકાને આવો એટલે એ તપાસો અમારી બંધ થઈ જોઈએ